આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, ભગવાને બનાવેલા જીવંત વ્યક્તિઓનું કામ કરવું એ જ ભગવાનનું કામ છે. ફરી યાદ રાખો કે ભગવાને બનાવેલા, ખરેખર તો આખી દુનિયા ભગવાને બનાવેલી છે. નબળી વસ્તુઓ, આ કદાચ જીવ નથી એવી વસ્તુ પણ ભગવાને બનાવેલી છે, પણ જીવંત વસ્તુની વાત કરું છું. જીવંત વસ્તુનું એનું કામ કરવું એ ભગવાનનું કામ છે. આ મુદ્દાને સમજાવવા માટે મારે એક વાર્તા લેવી છે. ઘણા વર્ષો પહેલાંની વાર્તા છે. એક શહેરની અંદર થોડાક બહુ આર્થિક રીતે સુખી માણસો ભેગા થયા અને એક અનાથ આશ્રમનું સંચાલન કરતા હતા. અનાથ આશ્રમ એટલે કે જે બાળકો જેના માતા પિતા ન હોય, કોઈ સગુઈ ન હોય, એવા બાળકોને ત્યાં રાખવાના, એને જમાડવાના, થોડા મોટા થાય તો ભણાવવાની વ્યવસ્થા કરવાની, એને કદાચ એના કરતાં મોટા થાય તો કોઈ કાર્યમાં જોડવાના, વ્યવસાયમાં, અને કદાચ એના કરતાં મોટા થાય તેના લગ્ન પણ કરાવી આપવા. ત્યાં સુધીની આખી પ્રોસિજર એ અનાથાશ્રમમાં થતી. એ અનાથાશ્રમમાં જે પ્રોસિજર થતી એને માટે ખર્ચ પણ થાય, અને ખર્ચ કરવા માટે તો જે લોકો ભેગા થયા હતા 5-7 જણા, એ ખર્ચ કરતા જ હતા. પણ જેમ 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 વધારે વધારે સંખ્યા આવતી જાય એમ ખર્ચ પણ વધતો જાય. એટલે પછી એવી પરિસ્થિતિ આવી કે એ લોકો એકલા પહોંચી શકતા નહીં. એટલે એવું નક્કી કર્યું કે આપણે સમાજમાં જે લોકો સારું કોઈ ધનપતિ હોય, બહુ સારા આર્થિક રીતે સુખી હોય, એની પાસે જઈ અને આપણે મદદ માગવી. નક્કી કર્યું. કેટલાક એવા પગારદાર માણસોને પણ રાખ્યા અને સાથોસાથ એના ટ્રસ્ટીઓએ પણ આ કામની જવાબદારી માથે રાખી. કોઈ એક વખત એક ટ્રસ્ટી જુદી જુદી જગ્યાએથી અમુક પ્રકારના પૈસા લે છે, કોઈ અમુક પૈસા આપે, કોઈ અમુક પૈસા આવે. એ લેતા લેતા એના મનમાં એક વિચાર આવ્યો, કારણ કે એક બંગલાની પાસે નીકળ્યા ને એટલે વિચાર આવ્યો કે આ શેઠ છે ને એ તો બહુ પૈસાવાળા છે અને એ પણ ખૂબ દાન આપે છે, તો પછી એની પાસે જાઉં તો?
એટલે તરત જ બંગલામાં જવા માટે બેલ વગાડે છે, અંદર જાય છે. અંદર જઈ અને તરત જ એમ કહે છે કે હું તમારી પાસે ચોક્કસ મિશન માટે આવેલ છું. અમે એક અનાથ આશ્રમ ચલાવી છે. અનાથ આશ્રમમાં અમારી જે ગ્રુપ છે બધા પૈસા આપી જ છે, પણ તેમ છતાં પણ ઝાઝી સંખ્યાને કારણે અમારે વધારે પૈસાની જરૂર છે અને એ વધારે પૈસાની જરૂરત હોવાને કારણે અમે સમાજમાંથી પણ પૈસા લેવા માટેનું શરૂ કર્યું. તમે બહુ દાનવીર છો, બધાને ખૂબ આપો છો, માટે અમે તમારી પાસે પણ હું અહીંયા આવેલ છું. ત્યારે પહેલાં જે ભાઈ હતા એણે એમ કીધું કે તમને અહીંયા મોકલા કોણે? એટલે એ જે ભાઈ હતા એણે કીધું કે કોણે મોકલા એવી કોઈ વાત જ નથી. મને અનેક જગ્યાએ સાંભળવા મળ્યું હતું કે તમે દાનવીર છો, એટલે મને એમ થયું કે હું તમારી પાસે આવું. તો કે વાત સાચી છે, હું દાનવીર છું, પણ હું માત્ર ભગવાનનું જ કામ કરું છું. એટલે પહેલાં માણસે એમ કીધું કે ભાઈ ભગવાનનું કામ શું હોય? તો કે ભગવાનનું મંદિર બનાવવું, એને માનો કે ભગવાનની મૂર્તિ અંદર મૂકવાની, એને શણગારવાનું, એ મંદિરની સાથે ખૂબ સારામાં સારી રીતે બધાએ દર્શન કરી શકે એટલે એટલા માટે મંદિરમાં ખૂબ ભવ્યતા ઊભી કરવી, અને આની અંદર જ હું દાન આપું છું, બાકી હું એક પણ જગ્યાએ દાન આપતો નથી, હું ભગવાનનું જ કામ કરું છું. ત્યારે પહેલાં જે યુવા પહેલાં ભાઈ હતા એણે એમ કીધું કે તમારી ભગવાનને માટે કામ કરવાની વ્યાખ્યા બરોબર છે, હું સમજી શકું છું, મંદિરો હોવા જ જોઈએ, પણ મને એમ લાગે છે કે એક સંતે મને એમ કીધું હતું કે ભગવાનનું કામ કરવું એટલે ખરેખર ભગવાને જે બનાવ્યા છે જીવંત માણસો, કોઈ જીવજંતુઓ, કોઈ પશુ પક્ષીઓ, આ બધા જીવંત છે અને એને માટે, એની જરૂરિયાત માટે, એના ઉપયોગ માટે જો આપણે કામ કરીએ તો એ ભગવાન માટે આપણે કામ કર્યું કહેવાય. એ એની પહેલી વ્યાખ્યા. અને તમે જે કામ કરો છો એ કામ પણ કરવું જ જોઈએ. મંદિરો વગર ચાલે જ નહીં, સમાજ ટકી ન શકે, માટે ભગવાનનું કામ જરૂર છે, પણ એ બીજા નંબરનું કામ છે. અમે જે કામ કરી છે પહેલા નંબરનું કામ છે, કારણ કે આ બધા જ બાળકો જીવંત છે, એના માતા પિતા નથી, કોઈ સહારો નથી, અને એ લોકોને છેક છેલ્લે સુધી અમે માત્ર પૈસા જ ખર્ચી છે.
ત્યારે પહેલાં માણસના મનમાં વિચાર આવ્યો કે વાત બહુ સાચી છે, મને આજ સુધી આ વાત કેમ સમજાણી નહીં? મને કેમ એટલું ખ્યાલ આવ્યો કે ભગવાનનું કામ એટલે મંદિરો? મને કેમ ખબર ન પડી કે ભગવાનનું કામ કરવા માટે મંદિરો કરતાં પણ વધારે અગત્યનું આ કામ છે? અને એ ભાઈને એણે એમ કીધું કે તમારી વાત 100% સાચી છે, તમે જે કરો છો એ સૌથી ઉત્તમ કામ છે. ભલે તમે સેવા કરતા હો કે પૈસા આપતા હો, જે કરતા હો, મારું કામ છે બીજા નંબર ઉપર આવે. અને હવે પછી હું તમને આ સંસ્થાને મદદ કરવા માટે તમારી જેટલી જરૂરિયાત હોય એ પ્રમાણે મને તમે કહો, હું અત્યારે જ આપું છું. અને ભવિષ્યમાં પણ ગમે ત્યારે જરૂરિયાત હોય ત્યારે તમે મારી પાસે આવી જજો. કારણ કે ભગવાનનું કામ તો એ છે કે જીવંત માણસો માટે કામ કરવું. અને મને સમજાણું આજે. અને ત્યાર પછી એ ધનપતિએ આ સંસ્થાને ખૂબ મદદ કરી. એનો એક જ અનાથ આશ્રમ નહીં, પણ એ જ શહેરમાં 4-5 અનાથ આશ્રમ કર્યા. આસપાસના ગામમાં પણ એની મદદથી કર્યા. એના મિત્રોને પણ સમજાવીને બીજા પણ કામ કર્યું અને આ રીતે થઈ છે. મારે સૌ સમાજના માણસો જે છે, સજ્જનો છે, વિદ્વાનો છે, ધનપતિઓ છે, એ બધાને કહેવું છે કે ભગવાનનું કામ કરવા માટે સૌથી પહેલી ભૂમિકા એ છે કે ભગવાને જે જીવંત માણસોને અહીંયા મોકલ્યા છે, માણસો જ નહીં, પશુ, પંખી, જીવ, જંતુ એ બધા જીવંત છે, એને માટે કામ કરો. એટલે જરૂરિયાત હોય તો કામ કરો, આ પહેલું કામ. અને ત્યાર પછી જો મંદિર બંધાવી શકાય તો એ પણ ઉત્તમ ભૂમિકા છે. આજે બધા જ મંદિર બનાવી શકે એ લેવલમાં હોતા નથી, પણ બધા જ કોઈ અનાથ આશ્રમમાં પોતાની તાકાત પ્રમાણે 100, 200, 500, 1000, 2000 પૈસા આપી શકે, રૂપિયા આપી શકે અને બધાએ આપવા જોઈએ એમ આ વાર્તાની ભૂમિકા આપણને બતાવે છે. સૌ કોઈ આ મુદ્દાને સમજવાનો પ્રયત્ન કરો અને જીવનમાં ખૂબ આગળ વધો.